ભરૂચ એલસીબીએ અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસેથી શંકાસ્પદ ભંગાર ભરેલ પિકઅપમાંથી 43,000નો ભંગાર અને ગાડી મળી કુલ 5.48 લાખનો મુદ્દામાલ સાથે ચાલકની શંકાસ્પદ હાલતમાં અટકાયત કરી. ભરૂચ એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે બોલેરો પિકઅપ ગાડી નંબર GJ 16 AV 6391માં શંકાસ્પદ ભંગાર ભરી રાજપીપળા ચોકડીથી અંસાર માર્કેટમાં જનાર છે. જેવી બાતમીના આધારે પોલીસે વાલિયા ચોકડી પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ગાડી આવતા પોલીસે તેને અટકાવી અંદર તપાસ કરતા તેમાંથી 1440 કિલો ભંગાર મળી આવ્યો હતો. પોલીસે ગડખોલ ગામના જનતાનગર ખાતે રહેતો ચાલક રણજીત મહેન્દ્રચંદ કટારિયાને ભંગાર અંગે પૂછપરછ કરતા તેણે આ જથ્થો તેના શેઠ ચંદ્રશેખર માનસિંહ વર્માએ નર્મદા ગેટ હોટલની સામે ભંગારની દુકાન ખાતેથી ભરી આપ્યો હોવાનું જણાવ્યું હતું. પોલીસે 43,000નો શંકાસ્પદ ભંગાર અને ગાડી મળી કુલ 5.48 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે બપોરે 2 કલાકે સામે આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.